माधवपुर पश्चिम भारत की धरती पधारे उत्तर पूर्वीय राज्यों की मेहमान ने दर वर्षे देवी का रचाए विभा संग श्री कृष्ण भगवान આ દેવી મિલન ની ઉત્સાહભેર ઉજવણી કરવા હેતુ ગુજરાત સરકાર દ્વારા તારીખ 6 થી 10 એપ્રિલ 2025 સુધી યોજાશે ભવ્ય માધવપુર મેળો સાથે જ 1 થી 5 એપ્રિલ દરમિયાન સુરત, બડુદરા, અમદાવાદ અને સોમનાથમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન આ મેળાનું મુખ્ય હેતુ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની એક ભારત શ્રેષ્ઠ ભારત ની ભાવનાને પ્રસ્થાપિત કરી વિવિધ સંસ્કૃતિઓનો अनोखा સંગમનો દર્શન કરાવવાનો છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નવરદ હસ્તે शुभारंभ सोलो कलाकारों द्वारा सौटी संयुक्त सांस्कृतिक प्रस्तुति साथे रीति रिवाजो सुंदर शोभा यात्रा मनो सहभागी हस्तकला न स्टोल्स विविध बीट स्पोर्ट्स नो आनंद मणो माधवपुर मेला मा परिवार साथे अचूक पधारो